હેલો સ્ટુડન્ટ્સ, તો ફરી પાછા આપણે ધોરણ દસ વિજ્ઞાનમાં વિભાગ એ માટે જે મોસ્ટ આઈએમપી ટોપિક છે એમાં આપણે ત્રીજું ચેપ્ટરનો વિડીયો લઈને આવી ગઈ છું. આગલા બે ચેપ્ટરના વિડીયો મેં મૂકી દીધા છે ખાસ વિભાગ એ માટે, એટલે કે એમસીક્યુ ખાલી જગ્યામાં કેવા પોઈન્ટ્સ છે પૂછાઈ શકે છે એના માટે આપણે વિડીયોની શરૂઆત કરી છે, બરાબર. તો પહેલાં બે ચેપ્ટર મેં પ્લેલિસ્ટમાં મૂકી દીધા છે, જે લોકોને બાકી હોય જોવાના એ જોઈ લેજો. આજે ત્રીજું ચેપ્ટર છે સાયન્સનું, ધાતુ અને અધાતુ. તો એમાં કેવા પોઈન્ટ્સ છે આવી શકે છે, જેમ કે પેલું છે ચપ્પુ વડે કાપી શકાય એવી ધાતુ, બરાબર. તો કઈ કઈ આવે અહીંયા લખું છું, N A K L I, બરાબર, ચપ્પુ વડે કાપી શકાય તેવી ધાતુ, બરાબર. ચાલો ત્યાર પછી ટીપી શકાય તેવી ધાતુ. તો ટીપી શકાય એવી ધાતુમાં શું આવશે? એયુ અને એ જી. ત્યાર પછી એક ગ્રામ સોનામાંથી બે કિલોમીટર લાંબો તાર બનાવી શકાય. આ વસ્તુ યાદ રાખવાનું કે એક ગ્રામ સોનામાંથી એમ ખાલી જગ્યામાં પૂછાય કે કેટલા કિલોમીટર લાંબો તાર બનાવી શકાય, તો બે. વજનમાં હલકી ધાતુ કઈ છે? તો કે એક તો એન એ, ત્યાર પછી કે એટલે કે પોટેશિયમ અને એ એલ એલ્યુમિનિયમ. ત્યાર પછી પ્રવાહી ધાતુ તો કે પારો. પછી પ્રવાહી અધાતુ કઈ આવશે? તો કે બ્રોમિન. જો આ બધું યાદ રાખજો, ખાલી જગ્યા, ખરા ખોટા, એમસીક્યુ ગમે ત્યાં પૂછાઈ શકે. પછી સુવાહક અધાતુ, તો સુવાહક અધાતુમાં શું આવશે? તો કે ગ્રેફાઇટ. ત્યાર પછી ચળકાટ ધરાવતી અધાતુ, તો એમાં શું આવશે? આયોડિન. તમને એમ એક્ઝામમાં પૂછાય કે નીચેનામાંથી કઈ અધાતુ ચળકાટ ધરાવે છે, એમ ઓપ્શન આપેલા હોય તો આન્સર શું આવે? આયોડિન. ત્યાર પછી ચાંદી અને સોનું ઓક્સિજન સાથે પ્રક્રિયા કરતું નથી, એક વખત એક વસ્તુ યાદ રાખવાની. ધાતુ ઓક્સાઇડ પાણીમાં શું હોય છે? તો કે દ્રાવ્ય હોય છે. ત્યાર પછી પાણી ઉપર તરતી ધાતુ, બરાબર બરાબર મેગ્નેશિયમ. ત્યાર પછી ઉભયગુણી ઓક્સાઇડ, તો એમાં શું આવશે? અહીંયા સૂત્ર લખું છું, L two O three Z N O અને એચ ટુ ઓ એટલે કે પાણી. આયનીય સંયોજનો પાણીમાં કેવા હોય છે? તો કે દ્રાવ્ય હોય છે. પછી મંદ એચસીએલ સાથે ઉગ્ર પ્રક્રિયા, તો શું? એમજી. વિવિધ મિશ્ર ધાતુઓ આપણે અહીંયા જોઈએ, જેમ કે સી પ્લસ એફઈ એટલે કે સ્ટીલ, ત્યાર પછી Fe plus Ni plus Cr એટલે કે સ્ટેનલેસ સ્ટીલ.
જો આ સૂત્ર જે છે ને એ ખાલી જગ્યામાં પૂછાઈ શકે, બરાબર? ખરા ખોટામાં પણ પૂછાય. સીયુ પ્લસ ઝેડ એન તો શું બનશે? બ્રોન્ઝ. બધી મિશ્ર ધાતુ છે. ત્યાર પછી પીબી પ્લસ એસએન તો ત્યાર પછી N I plus C U plus Z N તો આવશે જર્મન સિલ્વર. શું આવશે? જર્મન સિલ્વર, બરાબર? હવે આ સોલ્ડર છે એનો ઉપયોગ જે છે ને એ રેણ કરવા માટે થાય. કોઈક એમ થાય સોલ્ડર એટલે શું? તો રેણ કરવા માટેનો ઉપયોગ થાય છે, બરાબર? તો આ આપણું ત્રીજું ચેપ્ટર હતું ધાતુ ને અધાતુનું, બરાબર? એ આપણું અહીંયા કમ્પ્લીટ થાય છે. હવે હવે જો બીજી એક વસ્તુ પણ આમાંથી પૂછાઈ શકે, વિવિધ તત્વોની જ્યોત. એક અહીંયા લખી દઉં તમને, કદાચ ખાલી જગ્યામાં પૂછાઈ જાય. વિવિધ તત્વોની જ્યોત, જેમ કે એન એ તો એની જ્યોત કેવી હોય? તો કે પીળી જ્યોત. ખરા ખોટામાં પૂછાય, ખાલી જગ્યામાં પૂછાય. ત્યાર પછી એમજી તો એમાં આવશે સફેદ જ્યોત. ત્યાર પછી કે તો એની આવશે જાંબલી જ્યોત, બરાબર? તો આવી રીતે જ્યોતના ક્વેશ્ચન પણ ઘણી વખત પૂછાઈ જાય છે. તો ત્રીજા ચેપ્ટરના જે મેઇન મેઇન પોઈન્ટ્સ હતા કે જે વિભાગ એમાં પૂછાઈ શકે એવા આપણે અહીંયા કવર કરી લીધા છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ચોથા ચેપ્ટરના જોઈશું, બરાબર? તો ત્યાં સુધી જે લોકો નવા છે એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને દસમા ધોરણમાં કોઈ સ્ટુડન્ટ્સ હોય તમારા ફ્રેન્ડ સર્કલમાં તો એને આ વીડિયો છે બધા શેર કરજો. એટલે લાસ્ટ ટાઈમમાં જો તમારે રિવિઝન કરવું હોય પેપરના આગલા દિવસે તો આ બધું એકવાર વાંચીને જાઓ, વીડિયો જોઈને જાઓ તો વિભાગ એ છે તમારો ક્લિયર થઈ જાય. ઓકે, ચાલો, thank you.